Hello friends, welcome to Kalpana Joshi's kitchen. આજે આપણે ખૂબ જ સ્વાદિષ્ટ એવું મગની દાળ અને તુરિયાનું શાક બનાવીશું. જો તમે આ રીતે શાક બનાવશો તો ઘરમાં જેને તુરિયાનું શાક નહીં ભાવતું હોય એને પણ ભાવવા લાગશે. ખૂબ જ મનગમતું શાક બની જશે. તો તમે પણ આ રીતે જરૂર બનાવજો અને ગેરંટી છે કે તમે રોટલી વધારે જ ખાશો. તો જો તમે મારી આજની રેસીપી પસંદ આવે તો લાઇક કરી અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય અને મારી ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચલો આપણે શાક બનાવવાનું શરૂ કરીએ.
અહીંયા મેં તુરિયા લીધા છે, પાંચસો ગ્રામ જેટલા તુરિયા હશે. તો હવે આપણે ઉપરની છાલ કાઢી અને તુરિયાને સમારી લઈએ. તુરિયાને કાપીએ ત્યારે બધા તુરિયા ચાખી લેવાના, કારણ કે ઘણી વખત કડવા નીકળતા હોય છે. તો તમે જોઈ શકો છો, આવા તાજા અને કૂણા તુરિયા લેવાના છે. તો આ રીતે મેં બધા જ તુરિયાને મીડિયમ સાઇઝના ટુકડામાં કાપી લીધા છે. આવા મોટા જ રાખવાના, કારણ કે ચડ્યા પછી થોડા ગળી જશે. તો આ રીતે તુરિયા સમારી લીધા છે. હવે આપણે લસણની ચટણી બનાવી દઈએ અને પછી આપણે શાક વઘારી દઈએ. તો એના માટે મેં અહીં એક ખાંડણી લીધી છે. એમાં આપણે પાંચથી છ લસણની કળી લઈએ, દોઢ ટીસ્પૂન લાલ મરચું પાવડર લઈએ અને અત્યારે ચટણીના ભાગનું મીઠું લઈએ. હવે વાટીને આપણે એક ચટણી બનાવી લઈએ. તો આ રીતે લસણની ચટણી તૈયાર છે. તો આ રીતે કાઠિયાવાડી લસણની ચટણી તમે બનાવી અને ફ્રીઝમાં પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. કોઈપણ શાકમાં તમે આ ચટણીનો ઉપયોગ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી શાક બને છે. તો હવે આપણે આ ચટણી સાઈડ પર રાખીએ. તો પેનમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈએ. તેલ ગરમ થઈ ગયું છે તો એમાં અડધી ટીસ્પૂન રાઈ લઈએ. તમારે જીરું લેવું હોય તો જીરું પણ લઈ શકાય છે. વન ફોર ટીસ્પૂન હિંગ લઈએ. હવે આપણે જે તુરિયા સમાર્યા એ વઘારી દેવાના છે. હલાવી લઈએ. હવે આપણે તુરિયાના ભાગનું મીઠું ઉમેરીએ અને અડધી ચમચી હળદર ઉમેરીએ. મિક્સ કરી લઈએ. હવે તુરિયામાં પાણીનું પ્રમાણ ખૂબ પ્રમાણમાં હોય છે, એટલે તુરિયાના શાકમાં પાણી ઉમેરવાની ક્યારેય ઉતાવળ નહીં કરવાની. હવે આ સ્ટેજ પર આપણે તુરિયાને ઢાંકીને એકથી બે મિનિટ માટે ચડવા દઈએ. બે મિનિટ પછી આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણે તુરિયામાંથી પાણી છૂટું પડવા માંડી ગયું છે. તો હવે એમાં આપણે જે ચટણી બનાવી એ ઉમેરી દઈએ.
આમાં આપણે એક આગળ વસ્તુ ઉમેરવાના છીએ, જેના લીધે જેને તુરિયાનું શાક નહીં ભાવતું હોય એને પણ ભાવવા લાગશે. તો હવે આપણે આ ચટણીને તુરિયામાં બરાબર મિક્સ કરી દઈએ. તો આપણી લસણની ચટણી સરસ મિક્સ થઈ ગઈ છે. તો ફરીથી આપણે ઢાંકીને ચડવા દઈએ. પાણી નાખવાની ઉતાવળ હજુ પણ નથી કરવાની. તો હવે તુરિયા ચડી જાય ત્યાં સુધી ચડવા દઈએ. ફરીથી બે મિનિટ પછી આપણે ચેક કરીએ તો તમે જોઈ શકો છો તુરિયામાંથી જેટલું પાણી હતું એટલું બધું છૂટું પડી ગયું છે. અને આપણા તુરિયામાં તુરિયા પણ ચાલીસથી પચાસ ટકા જેટલા કૂક થઈ ગયા છે. તો હવે અહીંયા મેં અડધા કપથી થોડી ઓછી એવી મગની દાળ મેં કલાક પહેલાં પલાળીને રાખેલી હતી અને પલળી ગઈ એટલે એનું વધારાનું પાણી કાઢી લીધું છે. આ રીતે સરસ પલળી ગઈ છે. તો હવે આપણે આ મગની દાળ અંદર ઉમેરીએ, બરાબર મિક્સ કરી લઈએ. તુરિયા પચાસ ટકા બાકી છે એ મગની દાળ સાથે સરસ ચડી જશે. તો આ રીતે મગની દાળને તુરિયા સાથે હજુ એકથી બે મિનિટ માટે ચલાવતા રહીએ. આ રીતે મગની દાળને પણ તુરિયાની સાથે બે મિનિટ માટે સાંતળી લીધી છે. હવે આપણે ઢાંકીને મગની દાળને પણ ચડવા દઈએ. બે મિનિટ પછી આપણે ફરી જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો બધું તેલ છૂટું પડી ગયું છે અને પાણી પણ બળી ગયું છે અને આપણી મગની દાળ હજુ થોડી કાચી છે. તો હવે આપણે પાણી ઉમેરીએ. જરૂર જણાય ત્યારે જ પાણી ઉમેરવાનું, ત્યાર પહેલાં પાણી નહીં ઉમેરવાનું. અને હવે પાણી આપણે ગરમ ઉમેરીશું, જેથી કરીને આપણે જે મગની દાળ અંદર ઉમેરી છે એ ચવળ ન થઈ જાય. જો તમે ઠંડુ પાણી ઉમેરશો તો દાળ ચવળ થઈ જશે અને કુકિંગ પ્રોસેસ ધીમી પડી જશે. તો આપણે ગરમ પાણી ઉમેરીએ, મિક્સ કરી લઈએ. તમારે જે પ્રમાણે રસો જોઈતો હોય એ પ્રમાણે પાણી ઉમેરવાનું. હવે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો જો મસાલા બધા ઉપર આવી ગયા છે. તો હવે ઢાંકીને ફરીથી આપણે દાળ ચડવા દઈએ. ફરીથી આપણે એકવાર ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો બધું તેલ ઉપર આવી ગયું છે. હવે આપણે દાળના ભાગનું મીઠું ઉમેરીએ. ટેસ્ટ કર્યા પછી જ ઉમેરવાનું. અત્યારે મેં પણ ટેસ્ટ કર્યું હતું, મીઠું થોડું ઓછું લાગ્યું એટલે મેં થોડું ઉમેરી દીધું છે. અને આપણે દાળના ભાગનું મીઠું ઉમેરવાનું બાકી જ હતું. તમે જોઈ શકો સરસ દાળ ચડી ગઈ છે, છતાં પણ આખી રહી છે અને તુરિયા પણ સરસ ચડી ગયા છે.
શાકની આખી પ્રોસેસ આપણે ધીમા ગેસ પર જ કરવાની છે. તો હવે એમાં આપણે એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીએ, મિક્સ કરી લઈએ. આવી રીતે દાળ તમે અગાઉથી પલાળીને રાખશો ને તો ચડી પણ જશે, છતાં આખી રહેશે. તમે જોઈ શકો છો આખી દાળ રહી છે અને ચડી પણ ગઈ છે. હવે તમારે આમાં લીંબુનો રસ અને ખાંડ ઉમેરવા હોય તો ઉમેરી શકાય છે, જો ખટાશ અને ગળપણ ભાવતી હોય તો, પણ હું અત્યારે નથી ઉમેરી રહી. તો હવે આપણે આમાં લીલા ધાણા ઉમેરી દઈએ, મિક્સ કરી લઈએ. હવે ખુલ્લું જ આપણે એક મિનિટ માટે આવી રીતે થવા દઈએ, જેથી આપણે જે ધાણા જીરું ઉમેર્યું છે એ સરસ એનો સ્વાદ બેસી જાય. તો આપણું તુરિયાનું શાક તૈયાર થઈ ગયું છે. ગેસ બંધ કરી દઈએ અને સર્વ કરી દઈએ.
તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ખૂબ જ સ્વાદિષ્ટ એવું મગની દાળ અને તુરિયાનું શાક. તમે આ શાક પૂરી, ભાખરી, રોટલા કે ખીચડી સાથે સર્વ કરી શકો છો. તો તમે પણ આ રીતે જરૂર બનાવજો. તો જો તમને મારે આજની શાકની રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરી અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.